નવસારીના એરુ ચાર રસ્તા ખાતે આવેલી નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે ઇન્ડિયન સોસાયટી ઓફ એગ્રીકલ્ચરલ સ્ટેટિસ્ટિક્સની 74મી વાર્ષિક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના એરુ ચાર રસ્તા ખાતે આવેલી નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના માર્ગદર્શન હેઠળ ઇન્ડિયન સોસાયટી ઓફ એગ્રીકલ્ચરલ સ્ટેટિસ્ટિક્સની 74મી વાર્ષિક કોન્ફરન્સ 2થી 4 ફેબ્રુઆરી 2024 દરમિયાન કૃષિ આંકડાશાસ્ત્ર વિભાગ, એનએમ કોલેજ ઓફ એગ્રીકલ્ચર અને નવસારી કૃષિ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે નવસારી ખાતે સસ્ટેનેબલ એન્ડ સ્માર્ટ એગ્રીકલ્ચર માટે આંકડાશાસ્ત્ર અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગના થીમ પર યોજવામાં આવી છે. આ સમાવિષ્ટ કાર્યક્રમનો ઉદ્દેશ્ય સંશોધકો, પ્રેક્ટિશનરો, વ્યવસાયિકો, શિક્ષણવિદો અને વિદ્યાર્થીઓ વચ્ચે આંતરદૃષ્ટિના આદાન પ્રદાનને સરળ બનાવવાનો છે, જેમાં વિવિધ પેટા થીમ પર ધ્યાન કેન્દ્રિત કરતા નવ ટેકનિકલ સત્રો સાથે વૈજ્ઞાનિકો અને સંશોધક વિદ્વાનો દ્વારા મૌખિક અને પોસ્ટર પ્રદર્શિત કરી અને આંકડાકીય અને સંલગ્ન વિજ્ઞાનના વિશિષ્ટ વક્તાઓ વાર્તાલાપ આપશે. આ કોન્ફરન્સની મુખ્ય વિશેષતા રૂપ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ડોક્ટર વીજી પાનસે, ડોક્ટર રામજી પટેલ, ડોક્ટર MS Swaminathan, doctor CR Rao, doctor Prem Narayan અને ડોક્ટર MN દાસ જેવા દિગ્ગજ આંકડાશાસ્ત્રીઓની સ્મૃતિમાં વિવિધ સાત મેમોરિયલ સત્રનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નેશનલ સેમ્પલ સર્વે ઓફિસના ક્ષેત્રીય કાર્યાલય ગુજરાતની વિશેષ ભૂમિકા રહેલ છે. આ કોન્ફરન્સમાં આઈસીએઆર ન્યૂ દિલ્હીથી ડાયરેક્ટર જનરલ અને નિવૃત્ત ડાયરેક્ટર જનરલ તેમજ ભારતભરમાંથી મુખ્ય આંકડાશાસ્ત્રીઓ અને પ્રતિષ્ઠિત મહાનુભાવો ભાગ લેનાર હોય, આ કાર્યક્રમ દક્ષિણ ગુજરાત માટે સીમાચિહ્નરૂપ સાબિત થનાર છે.
જી નમસ્કાર. આજે નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે સ્ટેટિસ્ટિક્સ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, આ બે ખૂબ મહત્ત્વના વિષય અને ચર્ચાના વિષય છે, જેને માટેનું આજે 74મું એન્યુઅલ કોંગ્રેસ અત્રે નવસારી ખાતે રાખવામાં આવી છે, જેમાં લગભગ 140થી વધારે ડેલિગેટ્સ દેશભરમાંથી આવ્યા છે અને મોટા મોટા નામાંકિત આંકડાશાસ્ત્રીય વૈજ્ઞાનિકો અને પ્રોફેસરો અને હોદ્દેદારો આવ્યા છે. આ કોન્ફરન્સની અંદર 3 દિવસ ચાલનારી આ કોન્ફરન્સમાં લગભગ 122 જેટલા પેપરો જુદા જુદા વિષયો પર રજૂ કરવામાં આવશે. અને આ આંકડાકીય માહિતી એટલા માટે ઉપયોગી છે ખેતીવાડીમાં, કે એના આધારિત ભવિષ્યની ખેતી અને જે કંઈ ઉત્પાદન થવાનું છે તેની ઉત્પાદન અંગેની ધારણાઓ માંડી શકાય છે. એટલું જ નહીં, પણ જે કંઈ ખેતીમાં પ્રશ્નો છે એ પ્રશ્નોનું પણ પ્રેડિક્શન કરી શકાય છે. એટલે આ માટે ચોક્કસ આ જે કોન્ફરન્સ છે એ કોન્ફરન્સ દ્વારા ખેડૂતોને માટે ખૂબ ઉપયોગી માહિતી તૈયાર થશે અને એ ચોક્કસ જરૂર ચાલશે, અને જેને માટે આપણી ખેતીનો વિકાસ કરવા અને ખેતીની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ કેવી રીતે ઉપયોગ કરી શકાય તે માટે પણ ખૂબ વિસ્તૃત ચર્ચા થશે. મને ચોક્કસ ખાતરી છે કે આ કોન્ફરન્સ થકી આપણા વિભાગમાં આ 40 વર્ષ પછી ગુજરાતમાં પ્રથમવાર આ કોન્ફરન્સ થવા જઈ રહી છે, એટલા માટે ખૂબ એનું મહત્ત્વ વધી જાય છે અને એનએયુ પહેલી જ વાર આ કોન્ફરન્સ કરવા જઈ રહી છે. મને ચોક્કસ ખાતરી છે કે એની ખૂબ સારી સફળતા મળશે. ધન્યવાદ. કાપવાનું એટલે કાપ.